કોડીનારથી સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા સુધીની સાયકલ યાત્રા યોજાઈ. કોડીનાર તાલુકાના પીપળી તેમજ દેવળી ગામના સામાજિક અને રાજકીય આગેવાનો અને શિક્ષણ જગત સાથે જોડાયેલા આગેવાનો દ્વારા કોડીનારથી સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા સુધીની 105 કિલોમીટરની સાયકલ યાત્રા યોજાઈ હતી. આ સાયકલ યાત્રામાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને કોડીનાર ખરીદ વેચાણ સંઘના પ્રમુખ દિલીપભાઈ મોરી તેમજ કોડીનાર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ ગોહિલ અને નરેન્દ્રસિંહ તેમજ રોહિતસિંહ તેમજ જયેશભાઈ એલઆઈસી તેમજ જલ્પેશસિંહ અને યશભાઈ સાયકલ યાત્રામાં જોડાયા હતા. સાયકલ યાત્રા પીપળી ગામેથી હરી ઝંડી આપીને રવાના કરવામાં આવી હતી. આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ફિટ ઇન્ડિયા, ક્લીન ઇન્ડિયા છે. રાઈડ ટુ બગદાણા સાયકલ યાત્રા પીપળી ગામેથી શરૂ થઈને ઉના, રાજુલા, મહુવા થઈને સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા ખાતે સમાપ્ત થઈ હતી. રિપોર્ટ અબ્દુલ ઘાંચી, ઉના.